શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય શ્રી રામ! જય કરો વીર બજરંગી! જય કરો વીર બજરંગી!
જૂનાગઢ. આતંકવાદના વિરોધમાં જૂનાગઢમાં પૂતળા દહન. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ. ધર્મ પૂછીને હત્યા કરવાના બનાવ અંગે રોષ. આતંકવાદીઓને કોઈ ધર્મ નથી હોવાના દાવા ખોટા, વીએચપી. શહેરના કાળવા ચોક ખાતે વિરોધ પ્રદર્શન. આતંકવાદ હાય હાયના નારા લગાવી ઠાલવ્યો આક્રોશ. આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ. સમગ્ર હિન્દુ સમાજમાં કાશ્મીરની ઘટનાથી રોષ.
બજરંગ દળ સંયોજક, જુનાગઢ મહાનગર. જે કાલે 22 તારીખના એક કાશ્મીરમાં એક પહલગામમાં ઘટના ઘટી છે, જે હિન્દુઓને હિન્દુ છે એમ કરી અને ધર્મ પૂછી અને મારેલા છે. તો ઘણી વખત ઘણા લોકો, ઘણા સમાજના લોકો, ઘણા સંપ્રદાયના લોકો પણ એમ કહે છે કે આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો. તો ભાઈ, આ વખતે કેમ એને હિન્દુ છે એમ પૂછ્યું અને હિન્દુ છે એમ પુષ્ટિ પૂછી અને જો હિન્દુઓને મારેલા હોય તો હિન્દુ હિન્દુ છે એની સાથે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ સમાજ, ભારત દેશ અને ભારત દેશ પણ હવે હિન્દુ રાષ્ટ્ર જ છે અને તમામ એની સાથે જ છે. અને આતંકવાદીનો કોઈ ધર્મ નથી તો કેમ ભાઈ ધર્મ પૂછી પૂછીને માર્યા? એટલે મારી સરકારશ્રીને નિવેદન કે તો નિવેદન, ચીમકી કે તો ચીમકી, આ વખતે જો સર્જિકલ સ્ટ્રાઇક નહીં, એના કરતા પણ ભયંકર કોઈને કોઈ પગલા લેવામાં આવે અને તાત્કાલિક એને સજા આપવામાં આવે એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની માંગ છે. અને જો તાત્કાલિક પગલા નહીં લેવામાં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ હિન્દુ સમાજ તથા સાધુ સંતો અને આખો હિન્દુ સમાજને સાથે રાખી અને જે પણ કાર્યક્રમ આપવા પડશે, ભારત આખા દેશમાં અમે આપવા માટે તૈયાર છીએ. એ પછી કોઈ પણ જાતના કાર્યક્રમ હોય, વર્ગીઓ થાય કે જે થાય, એ તમામ જવાબદારી સરકારશ્રીની અને પ્રશાસનની રહે છે. એટલે આ ધર્મ આધારિત થયું છે તો આપણે ખાલી એ કોઈ લારીવાળાને નથી પૂછતા તારો કયો ધર્મ છે, તો આ તો ધર્મના નામ ઉપર ધર્મ પૂછી પૂછી અને હિન્દુઓને કટ્ટરતાથી મારી નાખવામાં આવ્યા છે. તો ખરેખર આ જહાદી માનસિકતા ધરાવતા લોકોને કડકમાં કડક સજા આપવામાં આવે. અને બીજી વાર હું કહું છું કે જો આની ઉપર પગલાં નહીં લેવામાં આવે તો કાલથી અમારી તૈયારી જ છે. જેવા કાર્યક્રમ નક્કી કરશું, જેવા કાર્યક્રમ આપવા પડશે એવા કાર્યક્રમ અમે રસ્તા રોકો આંદોલન, જે તે જે કાર્યક્રમો આપવા પડશે એ કાર્યક્રમો આપવા માટે અમે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તમામ હિન્દુ સમાજને સાથે રાખી અને કરશું. જય જય શ્રી રામ.